ધોરાજી ખાતે આવેલ રત્ના બાપાની જગ્યાએથી રથયાત્રાની શરૂઆત કરવામાં આવી. આ રથયાત્રામાં બિરાજમાન શ્રી રામદેવપીરની પ્રતિમાને ધોરાજીના અનેક વિસ્તારો જેવા ખારાવાડ પ્લોટ, ચાર ધોકા ચોક, મોટું ચક્કર, જીન પ્લોટ, પીપળા ચોક, અવેડા ચોકમાં રત્નાબાની જગ્યાએ પૂર્ણ કરવામાં આવી. આ રથયાત્રા રથમાં શ્રી રામદેવપીરની પ્રતિમા બિરાજમાન હતી. રથયાત્રા સાંજે પાંચ કલાકે નીકળી અને આ રથયાત્રામાં ગામના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ડીજેના તાલે રાસ ગરબામાં ઘૂમ્યા હતા. રાત્રે એક ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમજ રાત્રે સંતવાણીમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાયા હતા અને અષાઢી બીજની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમજ રત્નાબાપાની જગ્યા દ્વારા અનેક તહેવારો પર જેવા કે જન્માષ્ટમી મહોત્સવ, ગણેશ મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ, બાપા સીતારામ તિથિ નિમિત્તે બટુક ભોજન કરાવવામાં આવે છે તેમજ મહાશિવરાત્રિના મેળામાં પાંચ દિવસ અવિરત સેવા આપવામાં આવે છે.